Good morning guys, Vijayji આવી ગયા છે, કનોજી.
લાગે કાળા મેચ.
તમારે આગળ મૂકી દો.
અમે મંદિરનું કામ ચાલુ કરવાનું, ત્યાં આજે મુહૂર્ત છે, જોઈ લો ખાલી.
તમે મને થાળીમાં રાખો, બરાબર?
ઓલ બ્રધર્સ
તમે ફૂલ રાખો ભાઈ, લો આગળ જવા દેજો ભાઈ.
વીડિયો શૂટિંગ ચાલુ જ છે. અમારે અરુણભાઈ વીડિયો શૂટિંગ કરે.
હવે જુઓ ભાઈ, આ ખાત પૂજા કહેવાય, ખાત મુહૂર્ત, પાયાનું મુહૂર્ત, બરાબર? આ શેના માટે કરવાનું કે પાયાની અંદર પણ દેવતાઓનો વાસ છે. આપણા અહીંયા ખાડો કર્યો, આ ધરતી માતા છે, બરાબર? તો ધરતી માતાની રજા લેવી પડે આ મંદિર બનાવ્યા.
તે જતી છે,
એના નીચે વિષ્ણુ ભગવાને કાચબાનો અવતાર ધારણ કરી અને પૃથ્વીની ધરી બની કાચબો બની નીચે બેઠેલા છે, બરાબર?
ક્યાં જતી મંદિર આગળ કોઈ રમવાનું પેલી અસુડી કર નહીં બે
અને એના નીચે એક હજાર ફેણવાળો, એટલે એ ત્રણની પૂજા કરી એની રજા લઈ અને ઉપર મંદિર બનાવાય. એ એમની પૂજા કરીએ ને એનું નામ ખાતમુહૂર્ત. અને બીજા કોઈ પણ તમે એક ઈંટ ચણો ને તો એ તો વાસ્તુ કરવું.
નાખી દે કઈ ગંધા બધું લીધા વગર.
વાસ્તુ છે ને મહાદેવજીનો ગણ છે. એને મહાદેવજી એવું વરદાન આપ્યું છે કે જે ઘર બનશે કે કોઈ પણ જગ્યાએ કીટાઈ ચણાશે ને તો તારું સ્થાન આવશે ને જે ઘરમાં તારી પૂજા કર્યા વગર રહેવા જશે ને એ ઘરમાં કોઈ દાડો શાંતિ મળશે નહીં, બરાબર? એટલે અહીંયા વાસ્તુની મૂર્તિ પણ તમારા પાસે છે ભાઈ. એ વાસ્તુ દેવતા. પછી તમારા પાસે ધ્રુવની મૂર્તિ છે. ધ્રુવ છે ને અચલ તારો છે, બરાબર? તો અહીંયા ધ્રુવની પૂજા કરવાથી શું થાય? આ મંદિર બને ને અહીંયા માતાજી જ્યાં સુધી સૂર્ય ચંદ્ર છે ત્યાં સુધી માતાજીનો દીવો હોય હાજરા હજુર રે, એના માટે ધ્રુવની પૂજા આવે છે. પછી ત્યાં સ્વસ્તિક છે સાથીઓ, એ આપણું સ્વસ્તિક બધું સારું મંગલકારી. ભ્રમંતુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણ. ઓમ હ્રીં મંત્રાર્થા સફલા સંતુ પૂર્ણા મનોરથા શત્રુણામ બુદ્ધિનાશોસ્તુ મિત્રાણામ ઉદયસ્તવ યાવદ્ ભૂમંડલમ ધત્તે સશૈલવનકાનનમ
એ તો ના થાય પછી પેલું થઈ જાય.
આ બધા બા
એની કોકડી નહીં
તાવતિષ્ઠતિ મેદિન્યામ સંતતિ પુત્ર પૌત્રિકી
અરે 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 લે
ચાલશે હેડ.
લે અરે
દેહાંતરે પરમં સ્થાનમ યત્તુરૈરપि દુર્લભમ પ્રાપ્નોતિ પુરુષો નિત્યં
એક જણો છોકરો ગમે તે કરી દો કે
હું ચા
મહામાયા પ્રસાદત.
ચા નહીં, આ સોલા કરી દો કે
અરે ઉભો થયો, અર્જુન ફરક છે.
તો આવો તમે ઉભા રહ્યા.
જય માતાજી.
માં કનુભાઈ
આ બૈરોન ખાલી એન્ટ્રી કરો.
એ તો પણ યાર હું ખોટું બોલે હું તો.
એ અમે શું કીધું તું ખોટું બોલ્યો.
એ તો મહારાજ હાલો સોલા કરી દે.
હેલો ગાઈઝ, મારું કોમ પતી ગયું છે.
પેલા પકા
હવે છે ને ભાઈ,
જય માતાજી.
હું હમ
સપોર્ટ કરજો.
કાલથી કોમ ચાલુ થઈ જાવ.
આવો
કાલથી કોમ ચાલે, સપોર્ટ કરજો.
પેલા જ
હું કહું પેલા મહારાજને પૈસા આલ્યા છે એટલે દો પાછા.
હા હા, તો.
ઓહો, શું કરો કે?
બોલો.
આજે મુહૂર્તમાં તમે આલ્યા બરોબર છે, તમે સાચા છો, પણ જો હજુ કાલે આપવું પડશે, એટલે કાલે મને ના હાલતા. ના ના નહીં હાલવાના. આપડે બધું ઘણું કરવાનું છે. માતાજીનું સારું કરજો તમે તારે બધું આનંદ. બસ બસ બસ, એ તો સચ ભગવાને.
બધું ચાલે જવાનું.
ના ના સો ટકા. ના ના, એ તો તમારા ક્ષત્રિયનો ધર્મ છે કે ગૌ બ્રાહ્મણ પ્રતિ ભાવ.
મેકી દેવાનો બા,
હા,
મેકી દેવાનો.
કોઈ સમજી
લે લે.
આવી
નહીં.
હો.
તો આગળ હો ગયું આપણે થઈ ગયા.
હેલો ગાઈસ, બધા કમ્પ્લીટ થઈ ગયું છે. આવું બધું હોશ કરવાનું છે અમારે બધા.
ગાઈઝ, અમારે હડકઈમાન જોગણીમાન મંદિર બનાવવાનું છે, એટલે હડકઈમાન જોગણીમાન.
જોગણી માલ
ચમ તને ખબર નહીં?
આમાં તો સધીનો વિશ્વાસ છે.
આવો લેતા આવો.
ભલા ભલા કશું વાંધો નહીં.
જે જોવે લેતા આવો રેત આપણે અહીંથી.
સિમેન્ટ તો લાવ્યો હું.
મારી એ પણ
એને હાલવાની જ છે.
મારે જ લાવવાની છે. એ રેત કે બે ટોકર લાવ, બીજું અમે મારે જ લાવવાની છે. હાલ લા લાવો તો.
હા, હાલત લાવો, વાંધો નહીં. હો.
અને તમારે જાનું પક્કા આપણા રેતી છે ને મંગાવી દેવી, બોલ હું મંગાવી દઉં.
હવે જો કુરો આજે નહીં, આજે નહીં આજે હું તને કહું
આજે ઓર્ડર આલી દે બે દાડા એમ
એ તો એકી દાડા આવી જાય.
કો એક દા આજ કે તો કાલે આવી જાય, પણ વાતો પર કુરો કાકુ ત્યાં હજી તો દાળ આવું હોય કન નકશું ખોટી કાલી ફેદા છે.
એક દાડા ના પાડતો મને, બે દાડા ગયા તમે.
ફેદ કૂતરો ફેદ છે.
કૂતરો ને કૂતરો ફેદા જાણે કુરો કાકા હું પૂછી લઉં કે શાને પૂરું થાય, પછી આપણે ચાલુ કરી દઈએ.
અરે અર્જુન જો જો લે.
કશું વાંધો નહીં.
હજી ઇનામ તો નહીં પાયા ગોડા છે તાણે આપણે રેત મંગાવીએ ને
ના
હા, એ પાયા ગોળે પછી
પછી
એ કેટલા બનાવવાનું બોલે?
પમદાર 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 કહેવાનું એટલે પૂરો કરે ખબર?
કેટલા બનાવવાનું આપજે?
ખાલી ચોકઠું બનાવી દે ને એટલે પાછું પૂરણ કરી.
પેલા જો હું તમને કહું, આ દીવા વય આવી જાય એટલે પેલું મંદિર ઉખેડવું પડશે આખું પેલા.
હજી તો ત્રણ દાડા લાગ કમ્પ્લીટ.
હા, દીવા તો ઓમ
એ નહીં બધું આ સહી જ થશે.
તો આટલી ઉપરથી પેલી ઈંટો આવે યાર,
બધું આમ બધો મુહૂર્ત મંદિર હોય, ઉગમના મુહૂર્ત હોય.
પણ એ ઓમ મોટા થ આટલે એ હોય કણ ખાલી ઈટો લે
કેટલા કરવાનું?
ખાલી ઈટોનું ખાલી
ના લે ને એના દીવા દીવા તો
લો ગાઈસ, કોમકાજ ચાલુ થઈ ગયું છે આપણે.
ખાલી હાલ દીવા મેલવાના.
દીવા મેલવાના.
જે મેકવાની હોય લે ને.
ગાઈસ, હડકમાઈ માનું અને જોગણીઓ માનું મંદિર બનાવવાનું છે. હું તમને બતાવી દઉં. અને મારે ઈટોનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
ગલ્લામાં સીધા.
આપણા હડકમયમાં
આપની લે ઈટો બસ એટલી ઘણી થઈ ગઈ.
મંદિર છે આપણું આવ્યું.
ના લે,
ભાઈ મૂર્તિઓ નહીં રાખવી પડે.
મૂર્તિઓ તો ઘેર મેલ દેવાની, દીવા જ મેલવાના.
અલ્યા દીવા જ મેલવાના, મૂર્તિઓ
અલ્યા એ તો દીવા દીવા જ મેલવાના હોય, ખાલી દીવા ચાલુ રાખ.
ખાલી આ બે મૂર્તિઓ તો કોકના ઘેર મેલ દેવો, ગમે તે તોય ચાલે.
મોની લે કે ઓય દીવા છે એમ ખબર કે મોની લે કે કોઈને દીવો કરવો હોય,
દીવો બોવો કરવા આવવું હોય તો આવતા.
કોઈ નિવેદ કરવું હોય કોઈનું.
નિવેદ બિવેદ કોઈને કરવું હોય.
અરે મહારાજે
હેલો ગાઈઝ, જોઈ લો હવે કોમ ચાલુ કરી દીધું છે, ઈટો બીટો કમ્પ્લીટ રેડી કરી દીધું છે.
એવું થાય.
બરોબર, આપણે મંદિર બનાવવાનું છે, તમને ફોટા બતાવી દઉં. હડકમયમાં અને જોગણીઓમાંનું મંદિર બનાવવાનું છે. જોઈ લો કોમકાજ ચાલુ થઈ ગયું છે.
હું કોઈ કે ભાઈ
પેલું માતાજી
ના, એ તો અલગ જ છે. નાસુભાઈ એ નહીં.
અધાર હેડો વિડીયો ઉતારે.
આ બધું ચોખ્ખું કરી દો આટલાથી મોડી અને છેઠ સુધી.
એ તો થોડું ખાટું કરી દેવું, પેલી ઈટીઓ બે હારી.
ચલો ગાઈઝ, હવે અમે કોમ ચાલુ કરી દઈએ થોડું ઘણું, પછી ખાવા જઈએ ઘેર. બરોબર, આ મંદિર આપણે હટાવી દેવાનું છે, હવે નવું બની જશે આવું.